સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ. ધરોઈ ડેમમાં નવા નીરના વધામણા, તો ઉકાઈ ડેમમાંથી 1.25 લાખ ક્યુસેક પાણી છોડાયું. નવસારી નજીક પસાર થતી પૂર્ણા નદીની જળસપાટીમાં થયો વધારો. હજી 2 દિવસ વરસાદની આગાહી. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિદ્યાર્થીઓ માટે સાબિત થઈ રહી છે આશીર્વાદરૂપ. રાજ્યના 1,20,000થી વધુ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને મળી રૂપિયા 12 કરોડથી વધુની સહાય. સૌથી વધુ સુરતના 16,000 વિદ્યાર્થીઓએ લીધો લાભ. બનાસકાંઠાના ડીસામાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યભરમાં ગરીબ કલ્યાણ મેળાના 14મા તબક્કાનો કરાવ્યો શુભારંભ. સીએમએ ગરીબ કલ્યાણ મેળાને ગણાવ્યું ગરીબોને સહાય આપવાનું સેવાયજ્ઞ. કહ્યું, વચેટિયા વગર ઘર બેઠા લાભાર્થીઓને મળી રહી છે 21 વિભાગોની સહાય. વાયએસઆર કોંગ્રેસ પ્રમુખ જગનમોહન રેડ્ડીના તિરુપતિ બાલાજી મંદિર જવા ઉપર વિવાદ. ભાજપ સહિત વિવિધ સંગઠનોએ સાધ્યું નિશાન. સમગ્ર મામલે તપાસ માટે એસઆઈટીનું કરાયું ગઠન. જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી પ્રચાર તેજ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા કઠુઆમાં ગજવશે જાહેર સભા, તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની 2 સ્થળોએ રેલી. અમિત શાહે હરિયાણામાં રેવાડીમાં અનામત મુદ્દે કોંગ્રેસને ઘેરી. દિવાળી અને છઠ પૂજાના તહેવાર પહેલા યાત્રીઓ સુવિધા માટે રેલવે વિભાગનો મહત્વનો નિર્ણય. 108 ટ્રેનમાં જનરલ કોચની સંખ્યા વધારાઈ. તહેવાર પર વતન જવા ઈચ્છતા 1 કરોડથી વધુ યાત્રીઓને મળશે રાહત. સાપ્તાહિક તેજી બાદ શેરબજાર આજે રેડ ઝોનમાં બંધ. સેન્સેક્સ 264 આંક ઘટીને 85,571 પર, જ્યારે નિફ્ટી 37 અંક ઘટીને 26,179 પર થયો બંધ. સોના ચાંદીના ભાવમાં પણ ઘટાડો. કાનપુરમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બીજી ટેસ્ટનો પહેલો દિવસ. ખરાબ વાતાવરણના કારણે અધવચ્ચે જ મેચ રોકવી પડી. બાંગ્લાદેશનો સ્કોર 100ને પાર.